ઘણા લોકોને ઈજાઓ બી પહોંચી છે અને મારા ગામના જે વ્યક્તિ છે અશોકભાઈ પ્રભુભાઈ પટેલ, એમનું ડેથ થયેલું છે સાહેબ.
તાજેતરમાં જ sabarkanthaના Arvaliમાં આવેલી sabar Dairyમાં એક મોટો વિવાદ ચાલી રહ્યો છે, જેમાં પશુપાલકો સત્તાધીશો સામે સતત આક્રોશ ઉઠાવી રહ્યા છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે sabar dairy આગળ પશુપાલકો દ્વારા એક મોટો ઘેરાવો કરવામાં આવ્યો હતો, જેમાં પશુપાલકો વર્સેસ પોલીસની સ્થિતિ જોવા મળી રહી હતી, એટલે કે પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું અને આજે એ ઘર્ષણને લઈને એક મોટા સમાચાર એ સામે આવ્યા છે. આ ઘર્ષણ દરમિયાન અશોક ચૌધરી નામના એક વ્યક્તિનું મૃત્યુ થઈ ચૂક્યું છે. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. ગઈકાલે sabar dairy આગળ એક ખૂબ જ ગંભીર દ્રશ્યો સર્જાયા હતા, ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં પશુપાલકો દ્વારા એક મોટો ઘેરાવો કરવામાં આવ્યો હતો. જોકે આ ઘેરાવાને લઈને સોશિયલ મીડિયામાં થોડા સમયથી મેસેજો ફરી જ રહ્યા હતા કે ભાઈ sabar dairy ઉપર આપણે ઘેરાવો કરવાનો છે, સત્તાધીશોને આપણા પ્રશ્નો કહેવાના છે, પરંતુ સત્તાધીશો દ્વારા એ પ્રશ્નો ન સાંભળવામાં આવતા પશુપાલકો દ્વારા ઘેરાવો કરવામાં આવ્યો હતો. જેમાં સૌથી મોટી મુશ્કેલીની વાત કરવામાં આવે તો પશુપાલકોનો એ મોટા પ્રશ્નની વાત કરવામાં આવે તો તેમને ગયા વર્ષ કરતાં ચાલુ વર્ષે દૂધના ભાવમાં જે છે તે ઓછો ફેરબદલ મળ્યો છે, તેને લઈને તેઓ ઉગ્ર જોવા મળી રહ્યા છે. અને ગઈકાલની સ્થિતિની વાત કરવામાં આવે તો જે રીતે sabar Dairyની બહાર એક ઘર્ષણ સર્જાયું હતું, મોટી સંખ્યામાં પશુપાલકો ત્યાં પહોંચી ચૂક્યા હતા અને ઘર્ષણ દરમિયાન અશોક ચૌધરી નામના એક યુવકનું મોત થઈ ચૂક્યું હતું અને તેને લઈને હાલમાં પશુપાલકોમાં જબરજસ્ત આક્રોશ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે જે અશોકભાઈ ચૌધરી નામના જે યુવકનું જે વ્યક્તિનું મૃત્યુ થઈ ચૂક્યું છે તેની પાછળ જવાબદાર કોણ છે તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે અને તેમને લઈને તેમના સગા સંબંધીઓ દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે. તો સીધા તેમની પાસેથી જ સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
તે દૂધ વધારાની જે દરેક પશુપાલકો દૂધ ભરાવે છે sabar Dairyમાં, મારા ગામના ઝીંઝવા ગામમાં જે દૂધ ભરાવે છે, સવારે જે બધા પશુપાલકો મોર્નિંગમાં સવારે ઉઠીને જે મહેનત કરે છે, કડી મહેનત, એમની જે વર્ષે વર્ષે જે માંગ હોય છે, જે નવ ટકા વધારો આપ્યો છે દૂધ ડેરીએ, એ પ્લસ કરીને માંગ છે કે બાકીની બનાસ ડેરી બી પચીસ ટકા જો આપતી હોય તો sabar dairy કેમ નહીં? ખાલી આ બાબત ઉપર મુદ્દો હતો, જે આ બાબતે કોઈ ડિરેક્ટર સાહેબે, કોઈ એમડી સાહેબે કોઈ ધ્યાન દોર્યું નહોતું. પશુપાલકોને સાચો ન્યાય નથી મળતો એટલા માટે દર વર્ષે કંઈ ના કંઈ કોઈ બી આ રીતે કોઈ આ બધા નાટક થઈ રહ્યા છે, એ યોગ્ય નથી. કારણ કે પશુપાલકોને દરેક વાતનું ન્યાય ન મળે ત્યાં સુધી કરવાનું શું?
કર્મીઓએ જે કાર્યવાહી કરી છે ટીયર ગેસ છોડીને, એમાં ઘણા લોકોને ઈજાઓ બી પહોંચી છે અને મારા ગામના જે વ્યક્તિ છે અશોકભાઈ પ્રભુભાઈ પટેલ, એમનું ડેથ થયેલું છે સાહેબ.
શું માંગ છે?
શું માંગ છે? એમને સાચો ન્યાય મળે એવી માંગ છે, બીજું કંઈ નહીં. અમારે એટલું જોઈએ. મારા ગામના દરેક વ્યક્તિની માંગ છે, દરેક સમાજને બી હું કહી રહ્યો છું, મારા ચૌધરી સમાજને ની માંગની માંગ એટલે છે કે ભાવ વધારો દર વર્ષે જે કરે છે કે એક વર્ષે આપવાનો એક વર્ષે નહીં, એ બધા કોઈ નાટક કરીને કોઈ મતલબ નહીં. હકનો છે, દૂધનો પૈસો છે તો આપવામાં એમને શું વાંધો છે એ કહેવું છે.
પશુપાલકોની લડાઈમાં એક
એમની મોત એટલા માટે થયું છે, જે ટીયર ગેસ છોડ્યું એની શ્વાસમાં તકલીફ થઈ. જે આ લોકો જે મારા ગામના યુવાનો છે, વ્યક્તિઓ છે, એ હોસ્પિટલ બી લઈ ગયા હતા, છતાંય પછી એને કોઈ વધારે પડતી તકલીફ થઈ એટલા માટે છે ને એને કેએચ હોસ્પિટલ ઈડર લાયા. ઈડરથી અહીંયા અત્યારે હાલ સિવિલમાં ઈડર અમે પહોંચ્યા છીએ એમને.